Akashvani સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. Central Drugs Standard Control Organisation CDSCOએ paracetamol સહિત 50થી વધુ દવાઓને નબળી ગુણવત્તાની જાહેર કરી. જમ્મુકાશ્મીર અને હરિયાણા વિધાનસભા ચૂંટણીના પ્રચારમાં વેગ આવ્યો. amit shah કાશ્મીરમાં અને રાહુલ ગાંધી હરિયાણામાં જાહેર સભાઓ સંબોધશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે સંયુક્ત રાષ્ટ્ર સલામતી પરિષદના માળખામાં તાત્કાલિક સુધારાની જરૂરિયાત પર ભાર મૂક્યો. નાણામંત્રી નિર્મલા સીતારમણે ઉઝબેકિસ્તાનના વેપાર તથા ઉદ્યોગ મંત્રી સાથે ડિજિટલ ટેકનોલોજી સહિતના ક્ષેત્રોમાં જોડાણ માટે ચર્ચા કરી. બેરુતમાં ભારતીય દૂતાવાસે ભારતીય નાગરિકોને લેબેનોનનો પ્રવાસ ન કરવા અને દેશ છોડી દેવા ચેતવણી આપી. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ધોરણ નિયંત્રણ સંસ્થા CDSCOએ પોતાના માસિક અહેવાલમાં 50 દવાઓને યોગ્ય ગુણવત્તાવાળી નહીં હોવાનું જણાવ્યું છે. આના લીધે પેરાસિટામોલ, વિટામિન D3 જેવી 50 દવાઓના ઉપયોગ અંગે ચિંતા ઊભી થઈ છે. આ દવાઓ ઉત્પાદિત કરતી ઘણી કંપનીઓની દવાઓમાં યોગ્ય ગુણવત્તા જળવાઈ ન હોવાનું સીડીએસસીઓના અહેવાલમાં જણાવાયું છે. જમ્મુકાશ્મીર વિધાનસભા ચૂંટણીના ત્રીજા અને અંતિમ તબક્કાનો પ્રચાર શરૂ થઈ ગયો છે. ભારતીય જનતા પાર્ટીના નેતા અને ગૃહમંત્રી amit shah આજે જમ્મુ પહોંચી રહ્યા છે. તેઓ જમ્મુના કઠુઆ અને ઉધમપુર જિલ્લામાં ચાર જાહેર સભાઓ સંબોધશે. પ્રધાનમંત્રી narendra modi પણ પક્ષના પ્રચાર અભિયાનને વેગ આપવા માટે 28મીએ જમ્મુ આવશે. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ ગઈકાલે જમ્મુમાં લોકો સાથે વાતચીત કરી અને કોંગ્રેસ માટે મત માંગ્યા હતા. પીપલ્સ ડેમોક્રેટિક પાર્ટીના અધ્યક્ષ અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી મહેબૂબા મુફ્તીએ પણ ગઈકાલે જમ્મુમાં પક્ષના ઉમેદવારોના સમર્થનમાં રોડ શો કર્યો. અંતિમ તબક્કામાં 1 ઓક્ટોબરે 40 વિધાનસભા બેઠકો માટે મતદાન થશે. આ તબક્કામાં જમ્મુની 24 અને કાશ્મીરની 16 બેઠકો માટે મતદાન થશે. આ દરમિયાન હરિયાણા વિધાનસભાની ચૂંટણી માટે પ્રચાર અભિયાનમાં વેગ આવ્યો છે. વરિષ્ઠ કોંગ્રેસ નેતા અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી આજે કરનાલ જિલ્લાના અસંગ વિધાનસભા મતવિસ્તારમાં જાહેરસભા સંબોધીને ચૂંટણી પ્રચાર શરૂ કરશે. બાદમાં શ્રી ગાંધી હિસાર જિલ્લાના બરવાડામાં એક અન્ય જાહેર સભાને પણ સંબોધશે. હરિયાણા વિધાનસભા માટે 5 ઓક્ટોબરે મતદાન યોજાશે. મતગણતરી 8 ઓક્ટોબરે થશે. ભાજપના અધ્યક્ષ જગત પ્રકાશ નડ્ડા પાર્ટીની સંગઠનાત્મક પ્રવૃત્તિઓમાં ભાગ લેવા માટે આજે ઓડિશાની એક દિવસની મુલાકાતે જશે. શ્રી નડ્ડા ભુવનેશ્વરમાં પક્ષના સભ્યો સાથે વાતચીત કરશે અને સભ્યપદ અભિયાનમાં ભાગ લેશે. આ પ્રસંગે રાજ્યભરમાંથી વિવિધ જૂથો, સંસ્થાઓનું પ્રતિનિધિત્વ કરતી પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હાજરી આપશે. બપોરે ભાજપ અધ્યક્ષ રાજ્યના મંત્રીઓ, ધારાસભ્યો, સાંસદો અને પાર્ટીના અધિકારીઓ સાથે સભ્યપદ અભિયાન અંગે ચર્ચા કરશે. ઉલ્લેખનીય છે કે ભાજપનું સભ્યપદ અભિયાન આ મહિનાની બીજી તારીખથી શરૂ થયું છે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે લદ્દાખમાં સિયાચીન બેઝ કેમ્પની મુલાકાતે છે. તેમણે અહીં તૈનાત સૈનિકો સાથે વાતચીત કરી. અમારા આકાશવાણી લેહ સંવાદદાતાના અહેવાલ મુજબ રાષ્ટ્રપતિની સિયાચીનની આ પ્રથમ અને લદ્દાખની બીજી મુલાકાત છે. ઓક્ટોબર 2023માં તેમની મુલાકાત ખરાબ હવામાનને કારણે રદ થઈ હતી. તેમનું સ્વાગત ઉપરાજ્યપાલ ડોક્ટર બીડી મિશ્રા, મુખ્ય કાર્યકારી કાઉન્સિલર દ્વારા કરવામાં આવ્યું. રાષ્ટ્રપતિ મુર્મુએ સિયાચીન બેઝ કેમ્પમાં શહીદોને શ્રદ્ધાંજલિ આપી. આજે આકાશવાણી અમદાવાદ દ્વારા સ્વચ્છતા એ જ સેવા 2024 અભિયાન અંતર્ગત આકાશવાણીના પટાંગણમાં ભવાઈના જાણીતા કલાકારો દ્વારા સ્વચ્છતા અંગે લોકોમાં જાગૃતિ કેળવાય તે હેતુથી એક સ્વચ્છતા અંગેનો ભવાઈ વેશ કરવામાં આવ્યો હતો, જેમાં ભવાઈના કલાકારો ઉપરાંત આકાશવાણીના કર્મચારીઓ તેમજ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી narendra modi દ્વારા 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર દરમિયાન સ્વચ્છતા હી સેવા અભિયાન ચલાવવાનું આહવાન કરવામાં આવ્યું છે. ભારતે આંતરરાષ્ટ્રીય નિર્ણય લેવાની પ્રક્રિયામાં ખાસ કરીને સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદના માળખામાં તાત્કાલિક સુધારાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે ગઈકાલે ન્યૂયોર્કમાં G20 દેશોના વિદેશમંત્રીઓ સાથેની મંત્રણામાં કહ્યું હતું કે સંયુક્ત રાષ્ટ્ર સલામતી પરિષદ આંતરરાષ્ટ્રીય શાંતિ અને સ્થિરતા જાળવવાના પોતાના લક્ષ્યને પૂર્ણ કરવામાં નિષ્ફળ રહી છે, જેનાથી વિશ્વ સંસ્થાની અસરકારકતા અને વિશ્વસનીયતામાં ઘટાડો થયો છે. ડોક્ટર જયશંકરે કહ્યું કે સુરક્ષા પરિષદના સ્થાયી અને ચૂંટાયેલા સભ્યો બંનેનો વિસ્તાર કરવો જોઈએ. ડોક્ટર એસ જયશંકરે સંયુક્ત રાષ્ટ્ર મહાસભાથી અલગ યોજાયેલી G20 વિદેશ મંત્રીઓની બેઠકમાં ભાગ લીધો હતો. આ બેઠકની અધ્યક્ષતા બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુલા દા સિલ્વાએ કરી હતી. ડોક્ટર જયશંકરે વૈશ્વિક શાસન સુધારણાના ત્રણ મુખ્ય ક્ષેત્રો પર ભારતના અભિપ્રાય રજૂ કર્યા. આ સુધારાઓ સંયુક્ત રાષ્ટ્ર અને તેની પેટા સંસ્થાઓ, આંતરરાષ્ટ્રીય નાણાકીય માળખું અને બહુપક્ષીય વેપાર પ્રણાલી અંગેના છે. વિદેશ મંત્રીએ જણાવ્યું કે ભારતના G20 પ્રમુખપદ દરમિયાન મહત્વપૂર્ણ સફળતા હાંસલ કરવામાં આવી છે, જેમાં વિવિધ રાષ્ટ્રોના નેતાઓએ વિકાસ અને જળવાયુ ક્ષેત્રના ધિરાણના વિસ્તરણની હાકલ કરી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે ગઈકાલે સમરકંદમાં ઉઝબેકિસ્તાનના પ્રમુખ શાવકત મિર્ઝિયોયેવ સાથે મુલાકાત કરી હતી. નાણામંત્રીએ આ બેઠકમાં જણાવ્યું કે બંને દેશો વચ્ચે નવા ક્ષેત્રોમાં જોડાણ કરવા અંગે ઉઝબેકિસ્તાનના નાયબ પ્રધાનમંત્રી અને વેપાર તથા ઉદ્યોગ મંત્રી સાથે ફળદાયી મંત્રણા થઈ હતી. આ ક્ષેત્રોમાં digital technology, fintech, artificial intelligence, પુનઃપ્રાપ્ય ઉર્જા, નાગરિક વપરાશ માટે પરમાણુ ઉર્જાનો ઉપયોગ, આરોગ્ય સંભાળ અને ઔષધિનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે સુશ્રી સીતારમણ એશિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ બેંકની નવમી વાર્ષિક બેઠકમાં ભાગ લેવા હાલ ઉઝબેકિસ્તાનની મુલાકાતે છે.
બેરુત ખાતેના ભારતીય રાજદૂતાવાસે ભારતીયોને હવે પછી સૂચના અપાય નહીં ત્યાં સુધી લેબેનોનનો પ્રવાસ નહીં કરવા સૂચના આપી છે. એવી જ રીતે ત્યાં ઇઝરાયેલ અને હિઝબુલ્લાહ વચ્ચે સંઘર્ષ વધ્યો હોવાથી લેબેનોનમાં વસતા ભારતીયોને લેબેનોનમાંથી ખસી જવાનો નિર્દેશ આપ્યો છે. લેબેનોનમાં વસતા ભારતીયોને સતર્ક રહેવાની, જરૂર પૂરતી બહાર અવરજવર કરવાની અને બેરુત ખાતેના રાજદૂતાવાસ સાથે સંપર્કમાં રહેવાની પણ સૂચના અપાઈ છે. ઉલ્લેખનીય છે કે ઇઝરાયેલ લેબેનોનમાં તાજેતરમાં કરેલા હવાઈ હુમલામાં 50 બાળકો સહિત 558 લોકોના મોત નીપજ્યા હતા અને 1835 લોકોને ઈજા થઈ હતી. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના ઘણા સ્થળોએ આગામી 3 દિવસ દરમિયાન હળવેથી મધ્યમ વરસાદ થવાની સંભાવના દર્શાવી છે. સત્તાવાર યાદીમાં જણાવ્યું છે કે આગામી 3 દિવસમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક સ્થળોએ પણ હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. અમારા સંવાદદાતા જણાવે છે કે સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી અને ભરૂચ જિલ્લાના કેટલાક સ્થળોએ આજે હળવો વરસાદ નોંધાયો છે. પ્રધાનમંત્રી narendra modi આ રવિવારે 29મી સપ્ટેમ્બરે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમ દ્વારા પોતાના વિચારો રજૂ કરશે. મન કી બાત કાર્યક્રમની માસિક કડીનું આ 114મું સંસ્કરણ હશે. આ કાર્યક્રમ આપ Akashvani, Doordarshan, AIR news website અને News on Air mobile application પર સાંભળી શકશો. ઉપરાંત આકાશવાણીની અંગ્રેજી, હિન્દી તેમજ પ્રાદેશિક ભાષાઓની યુટ્યુબ ચેનલ ઉપર પણ આપ તેને સાંભળી શકશો. આકાશવાણી પરથી મુખ્ય કાર્યક્રમના તુરંત બાદ પ્રાદેશિક ભાષાઓમાં આ કાર્યક્રમનું પ્રસારણ કરાશે. ભારતે ગઈકાલે યુએન જનરલ એસેમ્બલીમાં ભારતની દરિયાઈ સરહદની બહાર જૈવ વિવિધતાને સુરક્ષિત કરવા માટે આંતરરાષ્ટ્રીય કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. આ કરાર ઔપચારિક રીતે રાષ્ટ્રીય અધિકાર ક્ષેત્રના સમાવેશ પર જૈવ વિવિધતા કરાર તરીકે ઓળખાય છે. આ કરાર પર વિદેશમંત્રી એસ જયશંકરે હસ્તાક્ષર કર્યા છે. તેનો ઉદ્દેશ્ય દરિયાઈ જીવોના સંરક્ષણને સુનિશ્ચિત કરવાનો છે. આ કરારને અંતિમ સ્વરૂપ આપવામાં 20 વર્ષ લાગ્યા અને ગયા વર્ષે આંતરરાષ્ટ્રીય સ્તરે તેને અપનાવવામાં આવ્યો. તે ગેરકાયદેસર માછીમારી અને પ્રદૂષણ પર પ્રતિબંધ મૂકે છે. ઉલ્લેખનીય છે કે કેન્દ્રીય કેબિનેટે જુલાઈમાં આ કરારમાં ભારતની ભાગીદારીને મંજૂરી આપી હતી. મકાઉ ઓપન બેડમિન્ટનમાં આજે બપોરે પુરુષ સિંગલ્સના 16મા રાઉન્ડમાં ભારતના કિદામ્બી શ્રીકાંતનો મુકાબલો ભારતના જ ખેલાડી આયુષ શેટ્ટી સામે થશે. મહિલા સિંગલ્સના 16મા રાઉન્ડમાં ભારતીય શટલર તસનીમ મીરનો મુકાબલો આજે જાપાનની ચોથી ક્રમાંકિત ટોકોમા મિયાઝાકી સામે થશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સેન્ટ્રલ ડ્રગ્સ સ્ટાન્ડર્ડ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશને પેરાસિટામોલ સહિત 50થી વધુ દવાઓને નબળી ગુણવત્તાની જાહેર કરી. જમ્મુ કાશ્મીર અને હરિયાણા વિધાનસભા ચૂંટણીના પ્રચારમાં વેગ આવ્યો. amit shah કાશ્મીરમાં અને રાહુલ ગાંધી હરિયાણામાં જાહેર સભાઓ સંબોધશે.
વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે સંયુક્ત રાષ્ટ્ર સલામતી પરિષદના માળખામાં તાત્કાલિક સુધારાની જરૂરિયાત પર ભાર મૂક્યો. નાણામંત્રી નિર્મલા સીતારમણે ઉઝબેકિસ્તાનના વેપાર તથા ઉદ્યોગ મંત્રી સાથે ડિજિટલ ટેકનોલોજી સહિતના ક્ષેત્રોમાં જોડાણ માટે ચર્ચા કરી. અને બેરુતમાં ભારતીય દૂતાવાસે ભારતીય નાગરિકોને લેબેનોનનો પ્રવાસ ન કરવા અને દેશ છોડી દેવા ચેતવણી આપી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.